વડોદરાના હરણી તળાવ બોટ દુર્ઘટના અંગે વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે આ દુર્ઘટનાની તટસ્થ તપાસ થાય તે માટે એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી છે. હજુ પણ આ દુર્ઘટના અંગે તપાસ ચાલી રહી છે અને પોલીસની ટીમ દ્વારા કરાર અને કાગળોની તમામ વિગતો મેળવવામાં આવી રહી છે. આ દુર્ઘટના અંગે તેઓએ વાત કરતા વધુમાં જણાવ્યું હતું કે જે કોઈ પણ જવાબદાર હશે, પછી ભલે કે કોઈ મોટું માથું હશે, તો પણ તેને છોડવામાં નહીં આવે. પોલીસની નજરોમાં તમામ ગુનેગારો એક સમાન છે, એટલે જે કોઈ પણ આરોપી સાબિત થશે તેને છોડવામાં આવશે નહીં અને તેના વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવશે. આ દુર્ઘટનામાં સંડોવાયેલા અમુક આરોપીઓ બહારગામ ભાગી ગયા હોવાની માહિતી મળી છે. આ દુર્ઘટનામાં જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર હોવાનું સામે આવ્યું છે. પરેશ શાહ મામલે પણ પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. જોકે આ દુર્ઘટનામાં જવાબદાર કંપનીના ત્રણ ડાયરેક્ટરો સહિત કુલ છ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ આરોપીઓમાંથી એકનું મૃત્યુ થયું છે એવી માહિતી મળી છે, જેની પણ પોલીસ દ્વારા ખરાઈ કરવામાં આવી છે. આ દુર્ઘટનામાં કેટલાક આરોપીઓના સરનામા આ દુર્ઘટનામાં કેટલાક આરોપીઓના સરનામા પણ બદલાયા છે, જે મામલે પોલીસે નવા સરનામા મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
એફઆઈઆરમાં કુલ અઢાર નામો છે અને એના સિવાય તપાસ દરમિયાન જે નીકળે તે આ પ્રકારના જો એમાં પૂરી અમારી ઇન્કવાયરી જો ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આ ઇન્વેસ્ટિગેશન પ્રોપરલી ચાલુ રહે અને સહી તમામ આરોપીઓ ઉપર કોઈ પણ પ્રકારના કોઈ કચાશ બાકી નહીં રહે, નામદાર કોર્ટમાં એના બરાબર એના ઉપર જો પુરાવા અમે પેશ કરી શકીએ એના હિસાબથી આ તપાસ જો એસીપી ક્રાઇમ બ્રાન્ચ મિસ્ટર રાઠોરને આપવામાં આવી છે અને એક એના માટે એક એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં એડિશનલ સીપી શ્રી મનોજ નામાજી, બે ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને લોકલ પીઆઈ એના સાથે અલગ અલગ જો સિલેક્ટ કરીને જે ટીમ આ લોકો બનાવે એના કરવામાં આવી છે. તો અલગ અલગ દિશામાં કામગીરી ચાલુ છે અને આ પણ અમે જોઈએ છીએ જેટલા લોકોના અત્યારે ધરપકડ થઈ છે કે એનાથી અમે વધારે વિગતો લઈએ છીએ કે આ આ લોકો કોના કોના જો સબલેટ કર્યા અને ક્યાં ક્યાં ગયા અને ખરેખર કોણ બોટ ચલાવનાર કોણ હતા, આ લીગલી ઓથોરાઇઝ હતા કે નહીં, કોર્પોરેશનના જો એના સાથે કરાર થયા છે એના બી તમામ કાગળો મેળવી લેવામાં આવેલા છે અને આ કાગળોનો અભ્યાસ કરીએ છીએ કે કંપની અને કોર્પોરેશનના વચ્ચે કઈ પ્રકારના કરાર થયા હતા અને કરારને ક્યાં ક્યાં ઉલ્લંઘન થયા છે. આ દિશામાં પૂરેપૂરી કાર્યવાહી ચાલુ છે. બનાવ બહુ દુઃખદ છે અને અત્યાર સુધી આ બનાવમાં કુલ ચૌદ પૈકી અગિયાર લોકોના અંતિમ વિધિ પૂરી થઈ ગઈ છે. ત્રણમાં અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બોડી રાખવામાં આવી છે. એના સગા સંબંધીઓ બહાર ગામ છે, જ્યારે આવી જશે તો ત્યારે જો આના બી અંતિમ વિધિ થશે છે. અને આ બધાને અમે એશ્યોર પણ કરીએ છીએ અને સરકારશ્રીની જે સૂચના છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ જો ગુનેગારના છોડવામાં આવશે નહીં.